હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું મોજીલા મામા પીર વિશે અને એમના ઇતિહાસ વિશે પણ આપણે જાણકારી મેળવીશું.
ગુજરાતમાં ગામે ગામ અને શેરીએ શેરીએ મામાદેવના મંદિર અને તેમની પૂજા અર્ચના થાય છે અને તમે ગુજરાતના છો તો તમને એના વિશે ખબર જ હશે. ખૂબ જ મોટા પ્રમાણમાં મામાદેવના ભક્ત સૌરાષ્ટ્રમાં જોવા મળે છે, પરંતુ મોટા ભાગના લોકોને મોજ કરાવે એવા મામાદેવના ઇતિહાસ વિશે વિશેષ જાણકારી નથી. શિવપુરાણમાં કહેવાય છે કે મહાદેવ દ્વારા પ્રકટ થયેલા વીરભદ્રનો બીજો અવતાર એટલે મામાદેવ. મામાદેવની પ્રાચીન કાળની કથા અનુસાર શિવપુરાણમાં કહેલું છે કે દક્ષ પ્રજાપતિની પુત્રી સતીએ ભગવાન ભોળેનાથ જોડે લગ્ન કર્યા હતા અને આ કારણે પ્રજાપતિ દક્ષે યોજેલા યજ્ઞમાં સર્વદેવોને આમંત્રણ આપ્યું હતું, પરંતુ ભગવાન શંકરને આમંત્રણ ન હતું. આમંત્રણ ના મળતા એનો જવાબ જાણવા માટે માતા સતી પિતાના યજ્ઞમાં જાય છે. યજ્ઞમાં આવ્યા બાદ પિતા દ્વારા પતિ વિશે ખરાબ વેણ સાંભળીને તે યજ્ઞમાં પોતાના શરીરને નાશ કરી દે છે. શિવજી સતીના વિયોગમાં સતીનો પાર્થિવ દેહ લઈ અને ભટકે છે, ત્યારે વિષ્ણુના સુદર્શન ચક્રના વજ્રઘાતથી સતીના એકાવન ભાગ થયા, જેને આપણે આજે એકાવન શક્તિપીઠ તરીકે ઓળખીએ છીએ. આ બધી શક્તિપીઠ ભારત, પાકિસ્તાન, નેપાળ અને બાંગ્લાદેશમાં આવેલી છે. સતીના બલિદાનથી ક્રોધિત ભગવાન શિવ પોતાની જટાનો એક વાળ તોડી નાખે છે. આ જટાનો એક વાળ પૃથ્વી પર પડે છે અને તે જટામાંથી વીરભદ્ર ઉત્પન્ન થાય છે, જેની શક્તિ મહાદેવ જેટલી હોય છે. પછી વીરભદ્ર પોતાની ઉત્પત્તિનું કારણ જાણવા શિવજી પાસે જાય છે, ત્યારે શિવજી કહે છે કે તમે આ પૃથ્વીલોકની રક્ષા કરો. તમે ખીજડાના વૃક્ષમાં વાસ કરશો અને રબારીને ત્યાં જન્મ લો અને ત્યાં તમે લોકોની સેવા કરશો. આ સેવા કાર્યથી જગત તમને મામાદેવ તરીકે પૂજન કરશે. શિવજીના કહેવાથી વીરભદ્રએ રબારીને ત્યાં જન્મ લીધો અને પોતાની સેવા ભક્તિથી જ્ઞાન પ્રાપ્ત કર્યું અને મામાદેવ તરીકે પૂજાવા લાગ્યા. એક પ્રસંગ મુજબ ભરવાડના બાળકને બચાવતા વીરભદ્રનો જીવ ગયો અને ત્યારથી લોકોએ એમને હાજરા હજુર મામાદેવ તરીકે ઓળખતા થયા અને પૂજા અર્ચના કરે છે.
એવી જ રીતે એક જૂની પૌરાણિક કથા અનુસાર ધનુ રબારી નામના વ્યક્તિના ખેતરમાં ખીજડાનું ઝાડ હતું. ધનુ રબારીના પિતાએ કહ્યું હતું કે ખીજડાના વૃક્ષમાં મામાદેવ નિવાસ કરે છે, આથી રોજ આ વૃક્ષની પૂજા કરવાથી ધનુ રોજ રાત્રે ત્યાં સૂઈ જતા હતા. જ્યારે તે સવારે જાગે ત્યારે ખેતરના બીજે છેડે હોય. ઘણા દિવસ આવું થયું અને એક દિવસ ધનુભા રાત્રે સૂતા નહીં અને અડધી રાત થઈ અને તેમને એક વ્યક્તિ તેમની પાસે આવી અને બેસીને વાત કરી. પછી તે વ્યક્તિ ખીજડાના વૃક્ષમાં સમાઈ ગયા. આ જોઈ અને ધનુ ચોંકી ગયા અને બોલવા લાગ્યા, જય મામાદેવ, જય મામાદેવ. ખરેખર મામાદેવની છત્રછાયામાં જે ભક્ત હોય છે તે ક્યારેય દુઃખી નથી થતો અને મામાદેવ સદાય તેમના વારે આવે છે અને તેમના દુઃખ દૂર કરે છે. મામાદેવ સફેદ વસ્ત્રો ધારણ કરે છે અને તેમનું રૂપ અલૌકિક છે. તેમના માથે પાગ અને હાથમાં સિગરેટ હોય છે. મામાદેવનો ખીજડાના વૃક્ષમાં વાસ હોય છે, તેમજ લીમડાના વૃક્ષમાં પણ તે વસે છે અને તેમણે સિગરેટ અને ગુલાબ તેમજ અત્તર અતિ પ્રિય છે. સૌ ભાવિ ભક્તો ગુરુવારના રોજ મામાદેવની વિશેષ પૂજા અર્ચના કરે છે. એવું કહેવાય છે કે ભરવાડના દીકરાનો જીવ બચાવવા મામાદેવ વીરગતિ પામ્યા અને આજે આપણે સૌ મામાદેવને પૂજીએ છીએ અને અતૂટ વિશ્વાસ પણ છે, જેના ફળરૂપે મામાદેવ આપણી સદાય સાથે રહી અને રક્ષા કરે છે. હવે આપણે જાણીશું ભાવનગરના અનોખા મામાદેવ. ગુલાબ અને સિગરેટ ધરવાથી અનેક મનોકામના પૂર્ણ થાય છે. ભાવનગર શહેરમાં પીલ ગાર્ડનની દિવાલે સ્પર્શીને આવેલા મામાદેવને હજારો લોકો માથું નમાવે છે. લોકોની સમસ્યાનો અંત થતાં ભક્તો દર્શન કરે છે. મામાદેવના ઓટલાની સ્થાપના કઈ રીતે થઈ અને આજે પણ મહત્વ કેટલું છે તે હવે આપણે જાણીશું. મોજીલા મામા મારા મોજ કરાવે. મામાની મીઠી નજર જેના પર હોય તેનો વાળ પણ વાંકો નથી થતો. મોજીલા મામા હંમેશા તેના ભક્તોને મોજ કરાવે છે. મામાને વાલો ભાણો એટલે મામા ક્યારે પણ પોતાના ભાણિયાઓને નિરાશ કરતા નથી. તેમના શરણે જતા તમામ લોકો પર મીઠી નજર રાખે છે. ભાવનગરમાં આવેલા બ્લુ હિલ હોટેલ સામે આવેલા મામાદેવનું સ્થાનક. આ સ્થાનક પર પચાસ વર્ષ કરતાં પણ વધુ સમયથી મામાદેવ બિરાજમાન છે.
મામાદેવનો ઓટલો મળી જાય તે ક્યારેય દુઃખી થતા નથી. મામાદેવનો ઓટલો અનેક દુખિયાઓના દુઃખ દૂર કરવાનું આસ્થાનું કેન્દ્ર છે. ગુરુવારના રોજ સવારમાં ભક્તોની ભીડ જામે છે. મામાદેવનો સંબંધ બ્લુ હિલ હોટલના માલિક સાથે સીધો જોડાયેલો હોવાનું માનવામાં આવે છે. એક નહીં, દરેક ગુરુવારે ભક્તો મામાના ઓટલે આવે છે. મામાદેવનું સ્થાનક ભાવનગર શહેરમાં પીલ ગાર્ડનની દિવાલને સ્પર્શી આવેલું મામાદેવનું સ્થાનક આવેલું છે. જશોનાથ સર્કલથી કાળા નાણાં તરફ જવાના માર્ગ પર આવેલું આ સ્થાનક મામાદેવનું સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે. મામાદેવના પરચા અને લોકોની માનતાને પગલે હલ થતી સમસ્યાને લઈને મામાદેવ સમગ્ર શહેરમાં લોકપ્રિયતા ધરાવે છે. ગુરુવાર નિમિત્તે મામાદેવના ઓટલા પર લોકો શ્રદ્ધાભેર ગુલાબ અને અત્તર ચડાવી પોતાની આસ્થા દર્શાવતા નજરે પડે છે. અગરબત્તી, ગુલાબ અને અત્તર તેમજ શ્રીફળ વધેરી અને લોકો પોતાની ભાવનાઓને ઈશ્વરીય શક્તિ સામે મૂકે છે. પચાસ વર્ષ પહેલાંના ઇતિહાસમાં માનવામાં આવે છે કે આજથી પચાસ વર્ષ પહેલાં બ્લુ હિલ હોટલના પાયા ખોદવામાં આવી રહ્યા હતા, ત્યારે બ્લુ હિલ હોટલના પાયા ખોદવાના સમયે તળમાંથી નીકળતું પાણી બંધ નહોતું થતું. ત્યારબાદ મામાદેવે પરચો બતાવ્યો અને બ્લુ હિલ હોટલના માલિકોએ મામાદેવની આસ્થાભેર પૂજા અર્ચના કરવામાં આવતા પાયામાંથી નીકળતું પાણી બંધ થઈ ગયું હતું. આ પરચા બાદ હોટેલના માલિક દ્વારા ખીજડા પાસે મામાદેવના ઓટલાનું નિર્માણ કરી અને સંચાલન કરવામાં આવે છે. ખીજડા પાસે પણ મામાદેવનું સ્થાનક હોવાથી લોકો ત્યાં નતમસ્તક નમાવે છે. સમગ્ર શહેરમાં મામાદેવના પરચાની વાત વહેતી થયા પછી લોકોની પણ શ્રદ્ધા અને ભાવના મામાદેવ સાથે જોડાઈ જતા શહેરવાસીઓ પણ માથું ટેકવવા જાય છે. આ સાથે મામાદેવના ઓટલે ગુરુવારના રોજ ભવ્ય ભીડ સાંજના સમયે જોવા મળે છે. મામાદેવના સાનિધ્યમાં દેશી દવાઓ, અન્નક્ષેત્ર ગરીબ લોકો માટે ચલાવવામાં આવે છે. મામાદેવને ગુલાબ અને સિગરેટ અર્પણ કરવાની ધાર્મિક માન્યતા છે. આથી ભાવિ ભક્તો પોતાની આસ્થાભેર મામાદેવને ચીજવસ્તુઓ અર્પણ કરે છે. જોકે એક વર્ષ દરમિયાન હવન પણ કરવામાં આવતો હોય છે તેમ ત્યાંના સેવક જણાવે છે.
તો મિત્રો, મારા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.